નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં 1100 છે તેમાં વધારો થઈને 1180 રૂપિયા અને 1200 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો 1150 રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ.
તો જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 920થી 1258 રૂપિયા, અમરેલીમાં 904થી 1241 રૂપિયા, કોડીનારમાં 951થી 1141 રૂપિયા, સાવરકુંડલામાં 1051થી 1211 રૂપિયા, જેતપુરમાં 761થી 1201 રૂપિયા, પોરબંદરમાં 940થી 1060 રૂપિયા, વિસાવદરમાં 954થી 1276 રૂપિયા, જસદણમાં 900થી લઈને 1170 રૂપિયા, મહુવામાં 1142થી 1143 રૂપિયા, કાલાવડમાં 1000થી લઈને 1165 રૂપિયા, જૂનાગઢમાં 850થી 1180 રૂપિયા, જામજોધપુરમાં 950થી 1151 રૂપિયા, ભાવનગરમાં 1011થી 1136 રૂપિયા, હળવદમાં 800થી લઈને 1190 રૂપિયા, જામનગરમાં 900થી લઈને 1070 રૂપિયા. તો ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 943થી 1210 રૂપિયા, અમરેલીમાં 835થી 1125 રૂપિયા, કોડીનારમાં 905થી 1049 રૂપિયા, સાવરકુંડલામાં 951થી 1175 રૂપિયા, મહુવામાં 1011થી 1147 રૂપિયા, કાલાવડમાં 1000થી લઈને 1150 રૂપિયા, જૂનાગઢમાં 820થી 1111 રૂપિયા, જામજોધપુરમાં 900થી લઈને 1081 રૂપિયા, ઉપલેટામાં 800થી લઈને 1130 રૂપિયા, ધોરાજીમાં 801થી 1266 રૂપિયા, વાંકાનેરમાં 700થી લઈને 1250 રૂપિયા, જેતપુરમાં 750થી 1276 રૂપિયા, ભાવનગરમાં 1037થી 1609 રૂપિયા, રાજુલામાં 950થી 1130 રૂપિયા, મોરબીમાં 800થી લઈને 1095 રૂપિયા, જામનગરમાં 900થી લઈને 1625 રૂપિયા, બાબરામાં 1130થી 1210 રૂપિયા, માણાવદરમાં 1145થી 1147 રૂપિયા, ભેસાણમાં 750થી 1109 રૂપિયા, હિંમતનગરમાં 920થી 1471 રૂપિયા.
મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.